Hello guys, welcome back to my new vlog. તો ભાઈ, આજે આપણો ઉપવાસનો લાસ્ટ દિવસ છે. એમ તો કાલે બી છે, પણ ઘણા લોકો છે તો આજે લાસ્ટ દિવસ માને, કેમ કે અમાસ આજથી જ શરૂ થતી છે ને કાલે સમાપ્તિ. એટલે ભાઈ, આપણે તો કાલે લાસ્ટ, આપણો દિવસ કાલે લાસ્ટ છે ઉપવાસનો. એટલે કાલે આપણો ઉપવાસ પૂરા થાય પપ્પાના ને મારા. અને પછી ચાર દિવસ પછી, ચાર દિવસ એટલે ચોથથી ગણેશ ચતુર્થીથી પાછો ઉપવાસ ચાલુ થાય, જેણે કરવું હોય એણે. તો ભાઈ, એક મહિનો પૂરો થઈ ગયો, ખબર બી નહીં પડી. અત્યારે હાલમાં આપણે છે મંદિરવાળી જગ્યા પર. પપ્પાના મમ્મી પૂજા કરીને ફરી ગયા, હવે આપણી વારી. એટલે અમે ભાઈને મેં છે ને બાઇક લઈને આવ્યા, ગાડી લઈને, કેમ કે વાન લઈને આવવાનું છે ને કંટાળો જેવો આવે થોડો, કેમ કે મોટું વાહન કે નહીં, એટલે એને છે ને એમ એમ વાંધો નહીં એમ, પણ છે તો લાવવાનો બહુ કંટાળો આવે એમ. એટલે પછી અમે બાઇક લઈને જ આવીએ, થોડુંક લેટ તો લેટ. તો ભાઈ, આજે છે ને વાતાવરણ એટલું બહુ એમ વરસાદવાળું નહીં મળે. વરસાદ આવતો હતો સવારમાં આવેલો કે શિવા? સવારમાં વરસાદ આવેલો, પણ અત્યારે છે ને બહુ એટલું બધું દેખાતું નહીં મળે, એકદમ ખુલ્લું દેખાતું છે. આ જુઓ નહીં, આ જુઓ, એમ આવે એવો છે વરસાદ, પણ એમ કંઈ નક્કી નહીં મળે. એ બે ત્રણ દિવસથી સાપ બી દેખાતો નહીં મળે, એ એ લોકોની જગ્યા પર નીકળી ગયા એવું લાગતું છે. ને ભાઈ, અહીંયા જે મજૂર કામ કરવા આવતા હતા ને એ બી આવતા નહીં મળે, એ બી છુટ્ટી પર છે એવું લાગતું છે. એ ઘણા બધા રોપા બાકી છે. આ જમરૂખી છે, એ બી સારી છે. આસોપાલવ છે, એ મારા ખ્યાલથી જંગલમાં બી રોપવા જેવા છે, કેમ કે જે પેલા અંદર વન્યજીવ ખરા ને એ લોકોને ખાવાનું મળી રહે એમ. એને કારણે મારી મારું મંતવ્ય કે એવું એમ કે જંગલમાં બી રોપવા જેવું છે આ. તો ભાઈ, કાલનો દિવસ તો એટલો જબરજસ્ત ગયેલો ને, કામ કરતાં કરતાં મજા આવી ગયેલી. પણ એમાં શું છે, આપણાથી કામ થોડુંક ઓછું થતું છે, કેમ કે એક ટાણું બી જમવાનું નહીં એટલે થોડુંક વીકનેસ ફીલ થાય. એટલે શિવોના દાનીઓ ખાસ કામ કરી લે એટલે આપણે જોવાનું હોય જ નહીં. ને ભાઈ, અહીંથી જે વ્યૂ દેખાતો છે ને ખતરનાક છે. અહીંયા એમ કે કુટીર આવવાની છે, એટલે સેલ્ફી પોઈન્ટ જેમ બનવાનું છે એમ કહેતા છે. ને અગાડીના વ્યૂ દેખાય તે જોવાની એમ મસ્ત નજારો છે ભાઈ. આજે વિચારવું તો કે રજા પાડી રાખીએ, પણ કામ છે એટલે ચાલુ જ રાખવા પડ્યું. અત્યારે મારે વાંચતા જવાનું છે. ભાઈને મેં અમે વાંચતા નીકળવાનું, દાનીઓ એની રીતે ઘરે કામ કર્યા કરે ને અમારે નીકળવા પડે. હાલે ચાવી લે. મેં ત્યાંથી જ કહેવાનું હતું કે ગાડી લઈ આવે એમ, પણ છે ને ચાવી મારા પર એટલે બહાર લેતા આવું હે ને.
તો ભાઈ અહીંયા શિવરાત્રિનો જે પ્રોગ્રામ રાખીએ ને અમે, તો પબ્લિક એમ ભંડારો રાખીએ એટલે પબ્લિક બી આવે. પણ લાસ્ટ વખતનો તો વીડિયો નહીં બનાવેલા આપણે, અત્યારે મોકો મળે તો બનાવવું આપણે, કેમ કે જરાક એમ પબ્લિક આવે, જમણવાળું હોય એટલે જરાક મસ્ત લાગે એ લોકોને. એમ આપણને બી સારું લાગે કે લોકો જમી જાય ને એ લોકોને બી સારું કે દર્શન અર્થે આવે, પછી ભંડારો કરી જાય, એટલે ભંડારામાં ભાગ લઈ જાય. તો ભાઈ આપણે આ વેલીની શૂટ કરતા હતા તો અહીંયા આમને શું કહેવાય કોમેન્ટમાં કહેજો શું કહેવાય છે. આ આપણને ધારી ધારીને જોયા કરતો છે. હરેક જીવની પોતપોતાની પોતપોતાની જિંદગી હોય, હે ને, બધાની પોતપોતાની જિંદગી હોય. હવે આ લોકોનું બી ફેમિલી હોય ને આ લોકો બી બધું તંત્ર સાચવવાનું રહે, જોવાનું રહે. બધામાં બુદ્ધિ તત્વ, ભાગવત તત્વ પ્રાગટ્ય હોય જ. એ લોકોમાં બી બુદ્ધિ તત્વ બુદ્ધિ તત્વ આપેલું જ હોય એ લોકોમાં બી. કેવો બેસીને જોયા કરે જો નહીં, હા ને. એ બાજુમાં કાન છે કે હું તેની ખબર પડે. આ જો સાંભળે, જો સાંભળે, જસ્ટ આટલા નજીકથી હું ઉતારતો છે એને. આ જો એની પૂંછડી કેટલી લાંબી છે એની, અહીંયા સુધી છે. ભાગી ગયો, ભાગી ગયો, ભાગી ગયો, ભાગી ગયો, ભાગી ગયો, કઈ ગયો, આવી ગયો, દૂર ગયો, દૂર, કઈ નહીં જા, સોરી. તો ભાઈ વાંચતા જાય, વાંચતાથી છે ને કાચ બી લાવવાના છે ને ડોગી લોક સારું છે ને બિસ્કિટ બી લાવવાનું છે ને આપણે ઉપવાસ છે તો વેફર બી લાવવાનો છે. ગેસ તો છે પણ છતાં બી કદાચ જોઈએ એકદમ ઓછો થઈ જાય તો ભરાઈ લાવું. ભાઈ અમારે અહીંયા છે ને રસ્તા બહુ ખરાબ થઈ ગયેલા છે. આ જુઓ ને, તો ભાઈ ડોગી લોક માટે છે ને બિસ્કિટ લેવા ગયેલો છે શું અહીંયા અંદર. તો ભાઈ કાકા અહીંયા તેટલામાં તો ભાઈ છે ને બિસ્કિટ લાવીને અંદર મૂકી દીધી. આ જો આ બિસ્કિટ.
સ્પીડ કેટલી ભારે હતી.
હા, સ્પીડ. હવે વેફર લઈ લઈએ. તો ભાઈ પેલો બોર્ડ છે ને ભાઈ, આ ઉપરથી પડી ગયા અહીંયા નીચે પવનમાં. અને પેલા બાજુમાં ઊભી રહેલા છે ને તે અહીંયા જસ્ટ નીચે જ ઊભી રહેલા હતા. સારું એ લોકોને લાગ્યું ને કંઈ નુકસાન નહીં થયું, મગજમારી થઈ જશે.
કેટલા લાવે તો પચાસ રૂપિયા?
સોની
હે,
આ વેફર બી ને બિસ્કિટ બી આવી ગઈ. કેટલા લાવ્યો?
સો રૂપિયાની, સો રૂપિયાની.
હે, ગુડ. તો ભાઈ શિવો છે ને ડોગી હારું લેવા ગયેલો હતો, એ લાવતો છે હવે. અમે છે ને વાંસદા ગેસ ભરાવી ગયા, પણ વાંસદા નહીં હતો એટલે છે ને અહીંયા મોસ ભરાવા આવ્યા.
ગરમ ગરમ.
હે, ગરમ ગરમ.
અમિત કેમ પાછળ જ બેસી રહ્યો?
કોણ?
અમિત દુકાનમાં કેમ પાછળ
એટલે હું કહેવા માંગે પાછળ બેસી એમ કે અમિત? આમાં તો ચાય છે જ, આમાં બી ચાય છે, આમાં બી ચાય છે. ધન્યા લોટામાં બી છે કે બતાવ ચાય?
ભાઈ નીચે ભાઈ છોડ છોડમાં રહેલી.
હે, અહીંયા બી ચાય. ચાયની પાણી છે લે, બોલ તારે કેવું પડે કે નહીં? તો ભાઈ અમે કલર મારવા આવેલા છે અહીંયા, જ્યાં ગ્રીલ ફિટ કરેલી ને અહીંયા. કેટલી વાર ધનિયા? બધે મારાઈ ગયો. આ બધે નીકળી ગયેલો હતો અહીંયા, હથોડીથી ઠોકેલો ને એટલે નીકળી ગયેલો આ બાજુ આ બાજુ. પછી અહીંયા ટાંકા મારેલા, અહીંયા નીકળી ગયેલો હતો અહીંયા. તો ભાઈ આજનો સીન બી કંઈ જાય એવો નહીં મળે, ખતરનાક લાગતો છે આજે બી. મસ્ત વાતાવરણ છે આજે બી. આજે આકાશમાં વાદળ બી એમ છૂટા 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 છવાયેલા છે ને મસ્ત લાગે એમ. આપણે અત્યારે હાલમાં છે ને સારા સારાની બેંક ખરી ને એ ટેરેસ ઉપર છે હાલમાં અત્યારે. ઓ ભાઈ પવન તો જો, બહુ પવન આવતો છે, ઉડી જાહે. અહીંયા પાણી છે અહીંયા, બહુ પવન છે, બહુ.
હા હા હા, હું અહીંયા ચકલી છે. હે,
એમ તો બેજિંગ હશે ને.
અહીંયા ચકલી છે. હવે પીસી ધોવાની છે એટલે દાનિયા પૂછે કે કાં ધોવું, કઈ જગ્યાએ ધોવું એમ કે. અહીંયા નોડ ભગવાને ગોઠવી આપેલો. અહીંયા કોણે ગોઠવેલો, માણસે કે ભગવાને? કોણે ગોઠવેલો નળ?
માણસ.
હા, સ્માર્ટ દિમાગ છે એમ તો. આખું કાળું નહીં થઈ જાય હે નીચે, <laughs> તો વાટ લાગી જાય. હે નથી ચડી જવાનું. હમ હાથે કરે પછી ટર્પેન્ટાઇનથી ધોઈ કાઢજે ને. આ ડબ્બા ડબ્બું ખાલી કરી નાખ આખું. એમ નોટ ચાલુ જ રાખવાનું, ટર્પેન્ટાઇન લઈ. વરસાદ ચાલુ થઈ જવાનો છે ભાઈ. ટર્પેન્ટાઇનમાં એવું તો શું આવતું હશે કે હે દની?
તે તે જ મેં વિચારતો થઈ ગઈ થઈ ગઈ એક સેકન્ડનું કામ છે.
હમ થઈ ગઈ, થઈ ગઈ ને એક સેકન્ડમાં હું. તો ભાઈ આ ડોગી છે ને અહીંથી કૂદીને સીધો અહીંયા આવી ગયો. કેમ ત્યાં પણ એટલું મસ્ત, ત્યાં એટલી મસ્ત જગ્યા, તે ત્યાં જોઈને આ જગ્યા છે તે આ બાજુ હોય, આ બાજુ બધા મય લાવરે એક બિસ્કીટ, તે ત્યાં જોઈને એટલી મસ્ત જગ્યા ત્યાં આ દેખાય ને, અહીંયા તમારે બેસી રહેવાનું એમ. ઓ ચાલ.